નમસ્કાર દોસ્તો, નિર્માણ સ્પેશિયલમાં હું પંકજ સાધુ તમારું સ્વાગત કરું છું. મિત્રો, આજે વાત કરવી છે શિયાળામાં કસરતના મહત્વની. જો શિયાળામાં કસરત કરો તો જીવનભર કામ લાગે. આવો, જે લોકો શિયાળામાં કસરત કરે છે, કાંકરિયા તળાવ જાય છે, આ બધાને પૂછીએ કેટલા સમયથી કરો છો અને શું શું ફાયદો થાય છે.
ઘણા જ બેનિફિટ છે. શરીર આખો દિવસ સ્ફૂર્તિમાં રહે છે, જે આળસ આવતી નથી કે આપણે જમ્યા પછી બપોરે સૂઈ જવાની જે ટેવ હોય આપણા ગુજરાતીઓને. આ મોર્નિંગ વોકથી સૌથી મોટો ફાયદો એ છે કે આખો દિવસ આપણું શરીર સ્ફૂર્તિમાં રહે છે અને તંદુરસ્તી રહે છે.
આખો દિવસ ફ્રેશ ફીલ લાગે બસ.
આહાર વિહારમાં કેટલો ફરક પડી જાય છે?
બહુ ફેર પડે છે.
ચાલવાના જેટલા કેટલા ફાયદા છે કે વાત જ ના પૂછો. It is helping to all health, nature. તમે બધી બધી રીતે તમને સારું લાગે છે. બધી જ અમારા અહીંયા મહેશભાઈ છે, બધી જ એક્સરસાઇઝ, નાની મોટી બધી એક્સરસાઇઝ કરાવે છે.
અને એના કયા કયા ફાયદા છે?
એના બી ઘણા ફાયદા છે કે આ એજમાં કે યંગ એજમાં બી તમને ઘણી સ્ફૂર્તિ ફીલ થાય છે.
અરે, જબરજસ્ત મહત્ત્વ છે આ દિવસને. અમે રામધૂન કરીએ છીએ, તાલીઓ બે વાર પાડીએ છીએ, બે વાર 108 108ની માળા કરીએ છીએ. એનાથી હાથની એક્સરસાઇઝ થાય છે અને બધાને બહુ જ મજા આવે છે. અને આ બધા મિત્રો કુદરતે બનાવેલા છે, કાંકરિયાના મિત્રો કોઈ બનાવ્યા નથી, એ કુદરતે બનાવીને બધાને ભેગા કર્યા છે. એનો આનંદ અનેરો હોય છે.
હું 7 વર્ષથી આવું છું. મારા રિટાયર થયા પછી મેં વોકિંગ ચાલુ કર્યું છે અને ખૂબ જ મજા આવે છે. આખો દિવસ સ્ફૂર્તિમાં જાય છે.
ચાલવાના કેટલા ફાયદા છે?
ચાલવાના તો ખૂબ જ ફાયદા છે. ચાલવાથી મને હાથ પગની કસરત મળી રહે છે અને કસરતની અંદર મારો જે દુખાવો હતો એ દુખાવો મને બંધ થઈ ગયો છે. એટલે મારે હું ઘરેથી ચાલીને આવું અને અહીંયા પણ ચાલું છું ત્યારે મને ખૂબ જ આનંદ આવે છે અને મારો દુખાવો તો ખરેખર બંધ થઈ ગયો છે.
હું આમ કહું તો કોલેજ ટાઈમથી જ આવું છું. પછી જોબ લાગ્યા પછી વચ્ચે છૂટી ગયેલી, પણ 2018થી રિટાયર થયેલો, એટલે ડેલી આવું છું. ક્યારે એવું નહીં કે આજે રવિવાર છે તો નહીં આવવાનું, એટલે ડેલી આવું છું. અરે મસ્ત રહે છે ચાલવાથી, હાથ પગને બધાને આખા શરીરનું પેલું હલનચલન થઈ જાય છે હાથ પગ ચાલવાથી. ત્યાં જે કમરમાં અને ઘૂંટણમાં જે દુખાવો હોય છે ને, ચાલવાથી ઘણો ફાયદો થાય છે એમાં.
ચાલવાના જેટલા કેટલા ફાયદા છે કે વાત જ ના પૂછો. It is helping to all health, nature. તમે બધી બધી રીતે તમને સારું લાગે છે. બધી જ અમારા અહીંયા મહેશભાઈ છે, બધી જ એક્સરસાઇઝ, નાની મોટી બધી એક્સરસાઇઝ કરાવે છે. એના બી ઘણા ફાયદા છે કે આ એજમાં કે યંગ એજમાં બી તમને ઘણી સ્ફૂર્તિ ફીલ થાય છે.
ચાલવામાં તો સૌથી પહેલાં કે તમારા જેટલા પણ બોડી ઓર્ગન્સ છે, બરાબર, it should be active, બરાબર, ફ્રોમ the first day. તો એનાથી શું થાય કે તમને એક છે ને જે બ્લડ સર્ક્યુલેશન છે એ ફાસ્ટ રહે, બરાબર. અને હમણાં જે મારા અંકલ ગયા, બરાબર, એમને મારા કાકા છે, બરાબર, એમની હું લેગેસી જોડે રાખી જ છે મેં, અને અમે બંને ડેલી આવીએ જ છીએ. એ મારા કરતાં વહેલા આવે છે, પણ હું એમના પછી જઉં છું, પણ it should be there in the life, બરાબર. કસરતમાં તમારે કેવું છે કે એક પણ ઓર્ગન તમારો, એક પણ ઓર્ગન એ સ્ટેન્ડ રહે, બરાબર, તો it should be chance of the કે ભાઈ એને બગડવાનો ચાન્સ વધારે રહી જાય છે, બરાબર? એટલે તમારે રેગ્યુલર રૂટીન કરવું જ જોઈએ. એ ખોરાકની જેમ જે તમે ખોરાક ખાઓ છો રાત્રે, સવારે પચાવવો જરૂરી છે. આહાર વિહાર એટલે જેમ કે તમારે અત્યારે સિઝન છે, તો સિઝનના જેટલા પણ ફળ છે, બરાબર, પ્લસ કે એના જેટલા પણ નવા જે કદમૂળો આવે છે, જેમ કે અત્યારે મૂળાની સિઝન છે, બીટની સિઝન છે, તો you should have the food in your diet, બરાબર? એનાથી તમારું પેટ છે, પોતાનું પોતાનું જે બધી જ છે ને, એની જરૂર છે કે જેનાથી પાચન શક્તિ બધું આગળ વધે છે. તમારી તકલીફ તો અમારા એજમાં છે જ. અત્યારે અમે 44 છું હું અત્યારે, બરાબર? તો મારા કલીગને છે ને ત્રણ સ્ટેન્ટ છે, બરાબર? બીજા મારા એક કલીગ છે ને હાયર ડાયાબિટીસ છે, ઘૂંટણનો દુખાવો છે. તો મને એવું લાગે છે કે સમહાઉ કે હું અત્યારે એમની જો જોઉં છું તો એટલીસ્ટ હું આજે કરી રહ્યો છું તો એમ ફિટ એન્ડ ફાઇન.
મારી સાથે મોર્નિંગમાં અમારે 22થી 24 જણા છે અમારા ગ્રુપમાં. સવારે અમે 5:30થી અમારા ગ્રુપમાં બધા ચાલુ થાય, 6 વાગ્યા સુધી અમે બધા આવી જતા હોય છે. ત્યાં અમારા ગ્રુપમાં અમુક વ્યક્તિ એક રાઉન્ડ, અમુક વ્યક્તિ બે રાઉન્ડ ડેલી મારતા હોય છે. અમારા ગ્રુપમાં લગભગ 60થી 80 સુધીના માણસો છે, બહેનો અને ભાઈઓ. એકદમ ફિઝિકલી ફિટ છે. 80 વર્ષના જે અમારા ગ્રુપના અંકલ છે એ બી કાર ડ્રાઈવ કરે તો આપણે જોયા કરીએ કે 20 વર્ષનો છોકરો પણ આમથી. ચાલવાના પુષ્કળ ફાયદા છે. તમે સવારે જો મોર્નિંગમાં ચાલો છો તો તમને આખા દિવસની એનર્જી મળી જાય છે. તમારો હાર્ટ સ્ફૂર્તિમાં રહે છે, તમારું બ્રેઇન, તમે નોકરી કરતા હો તો તમે ફ્રેશ રહો છો, કંટાળો નથી આવતો. પ્લસ ઘૂંટણમાં તમે પ્રોબ્લેમ હોય તો ઘૂંટણના પ્રોબ્લેમ બી તમારા ઓછા થાય છે. એટલે એના પુષ્કળ ફાયદા છે. મોર્નિંગ વોકમાં સવારનો શુદ્ધ વાતાવરણમાં કેવું છે કે જે નેગેટિવ આયન આપણે જે બોડીમાં જરૂરી છે એ આપણે નેગેટિવ આયન કુદરતી વાતાવરણમાં સૂર્યનો કોમળ તડકો, આ કુદરતી હવા, ચોખ્ખી હવા, પોલ્યુશનથી વગરની હવા અને લીલું વાતાવરણ, સવારે પક્ષીઓનો મસ્ત અવાજ એ તમે સાંભળો તો તમે બહુ ખુશ થઈ જાઓ છો. અમે બધા ભેગા થઈને સવારે મારી અહીં બધા મિત્રો રાહ જોતા હોય છે, એટલે સાઈડ આર્મ એક્સરસાઇઝ, હાથની એક્સરસાઇઝ, કાંડાની એક્સરસાઇઝ, કોણીની એક્સરસાઇઝ, ઘૂંટણની એક્સરસાઇઝ, પ્લસ આંખની એક્સરસાઇઝ, આ બધી એક્સરસાઇઝ અમે નિયમિત કરીએ છીએ. પ્લસ ક્લેપિંગ, 108 રામ નામ કહી અને ક્લેપિંગની એક્સરસાઇઝ, એટલે 324 વાર અમે ક્લેપિંગ કરીએ છીએ. એ ક્લેપિંગથી તમારા શરીરની નસ નાડીઓ એક્ટિવેટ થાય છે. જે નાડીઓ નબળી પડી ગઈ એમાં બ્લડ સર્ક્યુલેશન એમ તમારું સારું રહે છે અને એને કારણે તમને સ્ફૂર્તિ રહે છે, શ્વાસ ઓછો ચડે, થાક ઓછો લાગે, કંટાળો ઓછો આવે અને તમે ખોરાક સરસ રીતના લઈ શકો. આ શિયાળા દરમિયાન 4 મહિનામાં તો દરેક વ્યક્તિએ મોર્નિંગ વોક કરવી જોઈએ, કરવી જોઈએ, ઘરની બહાર નીકળવું જોઈએ વહેલા ઉઠીને, કારણ કે આજે 4 મહિનામાંથી તમે કરો છો ને તમને 12 મહિનાનું ભાથું મળી જાય છે. તમને 12 મહિના પૂરતી તમારી એનર્જી તમારે કન્ટિન્યુઅસ રહેશે અને જો તમે કન્ટિન્યુઅસ રાખો તો તો એના ફાયદા છે જ તમને. આ જે અમે કસરત કરીએ છીએ, ઘણીવાર શું 60 વર્ષની ઉંમર થાય ને તો માણસની વ્યક્તિની ખાવાની રુચિ ઓછી થઈ જાય છે, પણ આ જો મોર્નિંગ વોક કરે અને સવારે નાની એક્સરસાઇઝ, અલ્પ એક્સરસાઇઝ કરે તો એ લોકોને ખાવાની મનપસંદ ચીજ ખાઈ શકે છે અને ખોરાકમાં રુચિ આવે છે. ઘણીવાર શું થાય કે આ ઉંમરે એમને રુચિ ના આવે, પણ આ એક્સરસાઇઝ ને બધું કરે, ભૂખ, ટૂંકમાં ભૂખ ઉઘડે છે એમની. મારો આ જે યંગ જનરેશન છે એમને એક જ મેસેજ છે. આજે આઈ એમ 66, બરાબર, પણ 66માં પણ હું ગરબા રમી શકું છું, just because of this morning walk અને નાની નાની એક્સરસાઇઝ, તમારું બ્રિધિંગ.
આજકાલમાં નાની નાની ઉંમરમાં બાળકોને, છોકરાઓને હાર્ટના પ્રોબ્લેમ, બીપી, ડાયાબિટીસ, ઘૂંટણના પ્રોબ્લેમ, કમરના પ્રોબ્લેમ એ બધા આવતા રહે છે. તો એ લોકોને મારી એક નમ્ર વિનંતી છે અને સલાહ પણ છે, તમે આવી રીતના બહાર આવો, એક્સરસાઇઝ કરો, મોર્નિંગ એક્સરસાઇઝ અને કુદરતી વાતાવરણનો લાભ લો, તો તમારું હેલ્થ ખરેખર સારું. હેલ્થ એન્ડ હેપીનેસ બંને જોડાયેલા છે. તમે હેલ્ધી હશો તો તમે હેપી રહેશો.
ચાલવાથી એક્ટિવિટી રહે છે અને એકદમ ફ્રેશ રહીએ અને મોદી સાહેબનો જે મંત્ર છે ફિટ India, એને બી આપણે ફોલો કરીને આગળ વધવા માંગીએ. દિવસ એકદમ ફ્રેશ રહે. તમે મોર્નિંગ વોક કરો તો આખો દિવસ એકદમ ફ્રેશ રહે છે. અત્યારની ખાણીપીણી જે છે, જે ફાસ્ટ ફૂડ છે, જંક ફૂડ છે, એની સામે ચાલવું બહુ જરૂરી છે અત્યારે. હા, અત્યારે નાના કિડ્સ માટે ને એની માટે જ મોર્નિંગ વોક જરૂરી. મારા સન પોતે બી, હું 5 યર્સ છે, એને બી રોજ લઈને આવું છું. હમણાં 1-2 વર્ષથી તે રેગ્યુલર મારી જોડે આવે છે. કસરત, યોગા છે, મોર્નિંગ વોક છે, અમે રેગ્યુલર રૂટીન કાંકરિયા આવીએ છીએ. ન્યૂઝમાં ને એમાં આપણે જોઈએ છીએ કે 5-6 વર્ષમાં, 7 વર્ષમાં, 11 વર્ષ, નાના નાના બાળકોને અત્યારે હાર્ટ એટેકના ઇસ્યુ આવે છે, જીમમાં બધાના ઇસ્યુ આવે છે, હાર્ટ એટેક આવે છે. જે લાઈફસ્ટાઈલ છે, જે જંક ફૂડ ખાવાથી બધા ઇસ્યુ થાય છે, એની સામે મોર્નિંગ વોક જરૂરી છે. ફિઝિકલ બહુ ફરક પડી જાય તમને એકદમ.
મેં રેગ્યુલર નથી આવતા, પણ આવવાનું ખરું એમ. બાય ચાન્સ કોઈ વખતે છૂટી જાય તો ઠીક છે, દિવસ તમારો ફ્રેશ જાય. કસરત કરતાં વોકિંગ વધારે, વોકિંગ પણ લાંબા સ્ટેપ લેવાના. તમે ફાસ્ટ ચાલો એ નહીં, પણ લાંબા સ્ટેપ લો તો તમારી બોડી આખી સ્ટ્રેટ રહે છે. તમારી ફલાંગ થોડી મોટી હોવી જોઈએ, નોર્મલ નહીં. તમે દોડો નહીં, ફાસ્ટ ના ચાલો તો ચાલશે, પણ તમે ફલાંગ મોટી લેશો તો તમારું આખું શરીરનું બેલેન્સ રહેશે. તમે 4 મહિના તમે ખોરાકમાં ધ્યાન રાખ્યું હોય, એક્સરસાઇઝ કર્યું હોય, વોકિંગ કર્યું હોય, યોગા કર્યું, કંઈ બી કર્યું હોય, તે તમને આખું વરસ હેલ્પ કરે છે.
ચાલવાથી તમારે ડિપ્રેશન જે હોય કે જે પણ તમને એન્ઝાયટી જેવું લાગતું હોય, તમારે સવારે ઉઠો અને તમે ઘર છોડીને તમે આવો એટલે તમને કુદરતી એન્વાયરમેન્ટમાં તમને તમારું પોતાના બધા વિચારોમાં જૂના જે હોય છે તમે ભૂલીને તમે સારી રીતે એક તમારે માઇન્ડ કોન્સન્ટ્રેટ કરી શકો છો. અને દિવસની શરૂઆત તમારે જો આ રીતે કરી હોય તો તમને આગામી સવારના તમારા શું ગોલ છે, શું તમારો પ્રોગ્રામ છે, એના ઉપર તમે ચોક્કસ ફોકસ કરી શકો છો. દિવસ ઉપર સારામાં સારી તમારે ઉર્જાથી તમે કામ કરી શકો છો. તમને જે ગમતું હોય એ બધું તમે મેળવી શકો છો. હા, ખાવામાં તો તમને શિયાળામાં તમે જે જે ખાઓ, તમે સારા સારા પૌષ્ટિક આહારો છે, સૂપ પીઓ તમે, બહુ જ તમારે જેટલું તમે ખાઓ, સવારે તમે મોર્નિંગ વોક કરીને તમે બ્રેકફાસ્ટ કરો સારામાં સારો હેલ્ધી, તો તમને એનો બેનિફિટ સારો જ મળે છે. કસરત તો કેવું છે, તમે જેટલું તમારે ઉંમર પ્રમાણે તમને જેટલી યોગ્ય લાગે એ રીતનું કરો, તમારા શરીરને જેટલું સારું લાગે એટલું કરો, બહુ છે. ઘૂંટણના ઓપરેશન પહેલાં જોવા મળતા નહોતા, અત્યારે 25-30 વર્ષના છોકરાને બી ઘૂંટણનો ઘસારો આવે છે ને 5-10 વર્ષ પછી ઓપરેશન કરાવવું પડે છે. એટલે એ બહુ ચિંતાનો વિષય છે. એટલે વેઇટ ઉચકવું કઈ રીતે શું છે એ બધું તમને ઓટોમેટિકલી તમે જો મોર્નિંગ વોક છે કે તમે કોઈ ફિઝિકલ એક્ટિવિટી કરતા હો તો તમે ઓટોમેટિક તમને પોતાને રિયલાઇઝ થાય જ છે કે ભાઈ, આ મારે બોડીને શું.
અને હવે જે લોકો જીમમાં કસરત કરવા જાય છે, જેમને ટ્રેનર ટ્રેન કરે છે, જેમાં ટાર્ગેટ બી હોય છે, વજન વધારવું, વજન ઘટાડવું, તો આવો જીમના ટ્રેનરને પૂછીએ કે પદ્ધતિસર કસરતનું શું મહત્વ છે.
દરેકનું એક સ્પેસિફિક રિક્વાયરમેન્ટ હોય, જેમ કે મારી સાથે દરેક દરેક ટાઈપના સ્ટુડન્ટ આવતા હોય છે. એમાં અમુકને મસલ ગેઇનની રિક્વાયરમેન્ટ હોય, અમુકને ફેટ લોસ માટે આવતા હોય, અમુક લોકો ફિટનેસ મેન્ટેન કરવા માટે આવતા હોય. તો એ લોકોની એક સ્પેસિફિક રિક્વાયરમેન્ટ પ્રમાણે એ લોકોનું કસ્ટમાઇઝ ડાયટ પ્લાનથી લઈને એ લોકોનું વેટ ટ્રેનિંગ શેડ્યુલ આ હું પ્લાન કરીને આપતો હોઉં છું. મોસ્ટલી જોવા જઈએ તો યંગસ્ટર્સ જે હોય છે એ લોકો મસલ બિલ્ડિંગ માટે, એક સારા લુક માટે, જે આજકાલનો ટ્રેન્ડ છે બોલિવૂડમાં અને એમાં જોઈને એક સારા મસલ્સ દેખાય એના માટે આવતા હોય છે વધારે પડતા. અને એક 40ની ઉંમર પછીના જે વય જૂથના લોકો આવતા હોય છે એ લોકો પોતાની ફિટનેસ મેન્ટેન કરવા આવતા હોય છે. એક્સરસાઇઝની વાત કરીએ તો દરેક માટે એક્સરસાઇઝ તો દરેક પાર્ટની આપણે કરાવતા જ હોય, પણ મસલ બિલ્ડિંગ માટે અગર જોવા જઈએ તો એ લોકોને આપણે લો રિપીટેશન અને વેટ લિફ્ટિંગનું વજન ઉપાડવાની થોડું વધારે ઉપાડાવડાવીએ આપણે, અને એની સાથે સાથે એક હાઈ કેલરી ડાયટ પણ આપણે આપતા હોઈએ છીએ. જ્યારે જે લોકોને ફેટ લોસ કરવું હોય, વેટ લોસ કરવું હોય, એ લોકોને એક્સરસાઇઝની સાથે સાથે કાર્ડિયો બંને માટે ઇમ્પોર્ટન્ટ છે. જે લોકોએ મસલ બિલ્ડિંગ કરવું હોય એ લોકો માટે પણ અને જે લોકોએ ફેટ લોસ કરવું હોય એના માટે પણ. પણ it's all about calorie in and calorie out. તો અગર વેટ લોસ કરવું છે યા મસલ બિલ્ડિંગ કરવી છે તો એક કેલરીનું એક કેલ્ક્યુલેશન શાર્પ હોવું જોઈએ. તમે જેટલી એક્સરસાઇઝ કરો છો એના પ્રમાણે અગર વેટ ગેઇન કરવું છે તો એનાથી વધારે કેલરી ઇન્ટેક તમારે રાખવો પડશે, અને અગર ફેટ લોસ યા વેટ લોસ કરવું છે તો એ પ્રમાણે તમે જેટલું ડાયટ લો છો એના પ્રમાણે સામે એટલી કેલરી બર્ન કરવી પડશે તમારે. એટલે આ રીતનો કન્સેપ્ટ છે. ટ્રેન્ડમાં તો જોવા જઈએ તો અત્યારે યંગસ્ટર્સ જે જોઈએ આપણે એ લોકો વધારે muscle building, six pack abs ને આ રીતનું રિક્વાયર એમનું વધારે હોય છે. બાકી જે મેં પહેલાં પણ કીધું છે, 40 વય જૂથની ઉપરના લોકો છે એ લોકો એક ફિટનેસ માટે આવતા હોય છે, જે લોકોનું એક સારું ફિટનેસ મેન્ટેન રહે, ઓવરઓલ એ લોકોની ઇન્ટરનલ હેલ્થ પણ મેન્ટેન રહે, એ પ્રમાણેનો એ લોકોનો ટાર્ગેટ હોય છે. સી, ટાર્ગેટ બધા ક્લાયન્ટ પોતાના એક ગોલ સાથે જ આવતા હોય છે જીમમાં, પણ અગર આપણે ટાર્ગેટ પ્રમાણે જોઈએ તો એક પર્સનલ ટ્રેનિંગ વાઇઝ જોવા જઈએ તો એક એઝ અ ટ્રેનર એક હું એ એંગલથી જોઈશ કે એ લોકોનું ફિટનેસ ટેસ્ટ લઈશ શરૂઆતમાં, એ લોકોની હાલની ફિટનેસ કન્ડિશન કેવી છે અને એના ગોલ પ્રમાણે હું એમનું વર્કઆઉટ શિડ્યુલથી લઈને ડાયટ શિડ્યુલને આ બધી વસ્તુ પ્લાન કરીશ, જેથી કરીને એ લોકોનું જે ડિઝાયર ગોલ છે એ આપણે અચીવ કરી શકીએ. મેસેજમાં જોઈએ તો વિન્ટર, સમર, મોન્સૂન, આ હું પર્સનલી એવું માનું છું કે દરેક સિઝનમાં એક્સરસાઇઝ તો કરવી જ જોઈએ, પણ શિયાળાનું પણ એક ખાસ મહત્ત્વ છે. લોકો એક લેઝીનેસમાં સવારે ઉઠતા ના હોય તો સવારે ઉઠવું જોઈએ વહેલા અને જીમમાં જવું જોઈએ. ખાલી જીમ નહીં, દરેક આપ વોકિંગ પર જઈ શકો, કોઈ પણ એક ફિઝિકલ એક્ટિવિટી કરી શકો. અને સાથે સાથે એક યંગસ્ટર અને સોસાયટીને એક મેસેજ વાઇઝ જોવા જઈએ તો હું એક વસ્તુ કહીશ કે એક જંક ફૂડથી દૂર રહો, લેટ નાઇટ તમે ફોનનો યુઝ ઓછો કરો, એડિક્શન જેવા કે આલ્કોહોલ, સ્મોકિંગ, આ બધી વસ્તુથી દૂર રહેવું જોઈએ. અને ખાસ કરીને બાળકોને કહેવા માંગીશ કે જંક ફૂડના બધી વસ્તુ ના લે અને નાનપણથી જ એક સારા હેલ્ધી ડાયટની આદત પાડે, જેથી કરીને એક ભવિષ્યની પેઢીનું એક સારું નિર્માણ થઈ શકે.
અને હવે યોગા ટીચરને પૂછીએ કે યોગા દ્વારા કઈ રીતે શરીરને સ્વસ્થ રાખી શકાય? તમારું શું કહેવું છે? એ કસરત અને જીમની કસરતમાં શું ફેર છે?
હવે યોગાચાર્ય તરીકે 18 એપ્રિલ 2004ની સાલથી લગભગ 21 વર્ષ થયા. 21 વર્ષથી અમે નિઃશુલ્ક સેવા આપીએ છીએ. અહીંયા આસપાસના સિનિયર સિટીઝન્સ લોકો ગાર્ડનમાં કસરત કરવા માટે આવે છે. તેઓ હોલ બોડી એક્સરસાઇઝ કરે છે, આંખથી માંડી પગના અંગૂઠા સુધીના એક એક અવયવોના જોઈન્ટ્સની, અને તેમને કસરત કરવાથી તે લોકોના બીપી અને ડાયાબિટીસ નોર્મલ થઈ જાય છે. તેમજ તે લોકોના હાથ પગના દુખાવા હોય છે, સાંધાના દુખાવા હોય છે, એ ઓછા થઈ જાય છે. એનું કારણ છે આપણા શરીર યોગા કરવાથી અને પ્રાણાયામ કરવાથી આપણા શરીરમાં મેક્સિમમ ઓક્સિજન પહોંચે છે. જે ઓક્સિજન પહોંચવાથી આપણી રોગ પ્રતિકારક શક્તિ વધે છે અને તમારો સ્ટેમિના વધે છે. જીમની કસરત અને વોક, આ યોગા, એમાં બહુ આસમાન જમીનનો ફરક છે. જીમની કસરતમાં હેવી વેઇટ લિફ્ટિંગ હોય છે, ફાસ્ટ હોય છે, વોકિંગ હોય છે, રનિંગ હોય છે. એના કરતાં આ યોગાની કસરત હોય છે કે જે 5 વર્ષથી માંડીને 95 વર્ષ સુધીના માણસો કરી શકે છે. એમાં કોઈ ઉંમરનો બાદ નથી હોતો, તેમજ કોઈ ડ્રેસ કોડ નથી હોતો. અમારે ત્યાં જે સિનિયર સિટીઝન્સ આવે છે કે જેઓને કોઈ બી શારીરિકના સાંધા હોય, કોઈ પણ માનસિક, ઘણા લોકોને અત્યારે ટેન્શનના જમાનાની અંદર ડિપ્રેશનના બહુ શિકાર બને છે. તેમજ જે પેલા લોકો સંયુક્ત કુટુંબની પ્રથા જતી રહી, વિભક્ત કુટુંબો થયા, તેમના છોકરા છોકરીઓ ફોરેન રહેતા હોય કે અહીંયા રહેતા હોય તો બી નદી પાર રહેવા ગયા હોય, અહીંયા બે બા દાદા એકલા રહેતા હોય, 60થી 75 વર્ષના હોય, તો એમને પણ એકલવાયુ જીવન ન લાગે. અહીંયા યોગમાં આવવાથી અમારું એક સર્કલ બને છે, એક પરિવારની ભાવના થાય છે. નક્કર પરિણામોમાં એ લોકો એક કલાક માટે આવે છે, તેઓ હસી ખુશીને જાય છે. દરેકના ચહેરા પર સ્મિત હોય છે અને દરેકને કે ડિપ્રેશન હોય છે કે હું એકલો છું કે હું એકલી છું કે મારા પરિવારમાં કોઈ નથી. અહીંયા અમારે ત્યાં 50 મેમ્બર્સ આવે છે, એ 50 મેમ્બરનો એક પરિવાર બનેલો છે અને એ લોકોને પરિવારની હૂંફ મળે છે. તેમજ સુખ દુઃખમાં બધા એકબીજાના ભાગીદાર થઈએ છીએ અમે લોકો. તેઓનું તન અને મન તો પ્રફુલ્લિત થઈ જ જાય છે, કારણ કે અમારું સૂત્ર છે હસો, હસાવો અને હસી કાઢો.
જેનું મન દુરસ્ત તેનું તન દુરસ્ત. આપણું મનથી સ્વસ્થ હોઈએ તો આપણું તન ઓટોમેટિક જ સ્વસ્થ થવાનું છે અને કોઈ જાતના રોગ આવવાના નથી શરીરમાં. શિયાળામાં અમારા ત્યાં લગભગ સંખ્યા ડબલ થઈ જાય છે રેગ્યુલર કરતાં. અમારો નિયમ છે 365 દિવસ યોગા કરવાના અને કોઈ પણ સિઝન હોય, કોઈ પણ તહેવાર હોય, કોઈ પણ કામકાજ હોય, બધું બાજુ પર મૂકીને રોજ જે સવારે 1 કલાક યોગા કરવાના. અને આ યોગા કરવાથી તમારામાં સ્ફૂર્તિ વધે છે, જીવન જીવવાનો ઉત્સાહ વધે છે, આનંદ વધે છે.
વોકિંગ અને યોગા. વોકિંગમાં તમે ફક્ત વોક કરો, જીમ તો આમાં ફૂલ બોડીનું તમે ઇન્ટરનલ રિનોવેશન નથી કરી શકતા. વોકિંગથી ફક્ત ફેફસા મજબૂત થાય છે, જ્યારે અમે યોગમાં ફૂલ બોડીમાં ઇન્ટરનલ પ્રાણાયામ બી કરાવતા હોઈએ છીએ, તો તમારી આંતરિક પ્રાણ શક્તિ જે કહેવાય છે, જીવવા માટે જરૂરી શક્તિ છે પ્રાણ શક્તિ, તો એનો અમે પ્રાણાયામ દ્વારા એને પણ ઇન્ક્રીઝ કરીએ છીએ. અને નાના નાના છે ફ્રોઝન શોલ્ડર છે, નાના મોટા દુખાવા, ડાયાબિટીસ, બીપી ને એ બધું જ અમે યોગથી કંટ્રોલમાં લાવી શકીએ છીએ. અને રિઝલ્ટ ઓરિએન્ટેડ કામ અત્યારે આખા Gujarat માં થઈ રહ્યું છે. એક ફેઝ 1 મેદસ્વીતા મુક્ત Gujarat ના અંતર્ગત એક મહિનાનો કેમ્પ કમ્પ્લીટ થયો છે. અત્યારે અમે જોગર્સ પાર્કમાં 10 નવેમ્બરથી મેદસ્વીતા મુક્ત Gujarat એ જે મોદી સાહેબે અભિયાન ચલાવ્યું છે એના અંતર્ગત અમારું ફેઝ 2માં આખા Gujarat માં 100 જગ્યાએ આ અભિયાન ચાલી રહ્યું છે. એમાં 100થી 150 લોકો જોડાયેલા છે અને આ રીતે અમે લોકોને સ્વસ્થ કરવા પ્રયત્ન કરીએ. હવે યોગામાં શું કરાવવાનું તમે કહો છો, તો અમે સામેવાળી વ્યક્તિને જોઈને કરાવતા હોઈએ છીએ કે એ અગર કિડ્સ છે તો અમે એમને એ લોકોને અગર બેસાડી દઈશું પ્રાણાયામમાં તો એમને નહીં ગમે, તો એમને અમે થોડા વોર્મઅપ કરાવીએ, થોડા હાર્ડ આસન પર ચલાવીએ તો એ લોકોને લાગે કે ના, આ બી જીમ કરતાં યોગા ટફ છે એમ. એ લોકો માને છે કે જીમ બેસ્ટ, પણ યોગામાં બી એવા ટફ આસન અમે એમને કરાવીએ છીએ. પછી અગર કોઈ સિનિયર સિટીઝનની બેચ ચાલતી હોય છે તો અમે સિનિયર સિટીઝનોને સૂક્ષ્મ ક્રિયાઓ દ્વારા, જેવી રીતે હાથ પગ હલાવવાના, હાથ પગની મુવમેન્ટને સૂક્ષ્મ ક્રિયાઓ દ્વારા એમને અમે શક્તિનું વર્ધન કરીએ છીએ. હા, મસ્ક્યુલર માટે અમે આસન પર ચડાવીએ કે આસન પર ચડાવીશું એ લોકોને તો તાડાસન છે, તિર્યક તાડાસન, પછી ધીમે ધીમે એમને સૂર્ય નમસ્કાર પર લઈ જઈએ છીએ. અને ની માટે અમે પગ લેગ એક્સરસાઇઝ, જે સૂક્ષ્મ ક્રિયામાં લેગ એક્સરસાઇઝ આખું પેકેજ છે અમારું 5 મિનિટનું, એ કરાવતા હોઈએ છીએ. અને એ લોકોના લેગ બેલેન્સિંગ થાય છે, જેવી રીતે કારમાં વ્હીલ બેલેન્સિંગ આવે છે, એવી રીતે અમે બોડીને પણ એમના હાર્ડવેર બેલેન્સ કરી આપીએ છીએ સૂક્ષ્મ ક્રિયાઓને આસનો દ્વારા.
અને એના ફાયદા શું?
તો ઘટે જ છે. પેટ માટે, પેટ ઘટાડવા માટેના અલગ અલગ ભુજંગાસન છે, સલભાસન છે. પછી બેક પેઇન માટે અમે મરકટાસન કરાવીએ છીએ. બેકવર્ડ બેન્ડિંગના આસનો બધા બેક પેઇન દૂર કરે છે, બરાબર છે. હવે આગળ આગળ ઝૂકવાની જેને તકલીફ હોય તો એમને અમે પાછળ ઝુકાઈને પહેલાં એમની બેક મજબૂત કરાવીએ છીએ. મરકટ આસન સૂઈને કરાવીને એમની બેક મજબૂત કરાવીને પછી એમને આગળ સૂર્ય નમસ્કારનું ફૂલ કરાવવા ટ્રાય કરીએ છીએ. સિનિયર સિટીઝન એમને તો અમે પહેલાં સૂક્ષ્મ ક્રિયાથી જ સ્ટાર્ટ કરીએ. પ્રાણાયામ કરાવીને એમને આંતરિક શક્તિ, પ્રાણ શક્તિ વધે છે અને પ્રાણાયામથી ઇનર બોડીનું અમે આખું ટ્રાન્સફોર્મેશન થઈ જાય છે એમનું. ડાયાબિટીસ જે છે એ કપાલભાતી કરવાથી મટે છે. બીપી માટે અમે શીતલી પ્રાણાયામ કરાવીએ છીએ. જો થાઇરોઇડ હોય તો અમે એને ઉજ્જાઈ પ્રાણાયામ કરાવીએ છીએ. પ્લસ ઉજ્જાઈ પ્રાણાયામની સાથે સાથે અમે થાઇરોઇડ ગ્લેન્ડ એક્ટિવ કરવા માટેના અમુક આસન છે એ પણ કરાવતા હોઈએ છીએ. શિયાળામાં એક તો ઉઠવાનું લોકોને કંટાળો આવે છે, છતાં પણ અમે એ લોકોને જાગૃત કરીને કહીએ છીએ કે ભાઈ, હા, મારો હું બે ક્લાસ ચાલે છે અહીંયા જ આવકાર હોલ સર્કલ, સૂર્ય નમસ્કારના સર્કલ આગળ.
સવારે ને સાંજે પણ કરી શકાય ને બે?
સવારે પણ એટલી સંખ્યા આવે છે, એમાં ભાઈઓ પણ જોડાય છે, જ્યારે સાંજની સંખ્યામાં વધારે પડતી બહેનો આવે છે. 20થી 25 બહેનો સાંજે હોય છે. યોગ તન આપણું તો બેલેન્સિંગ કરે છે, તનથી તો આપણને એ હાર્ડવેર કહેવાય, રાઈટ? પણ છતાં પણ આપણે સ્ટ્રેસમાં આજકાલ નાના નાના કિડ્સમાં જે હાઈપર થઈ જવું હોય છે, એ બધું અમે પ્રાણાયામથી એમનું મન અને તન બંનેને બેલેન્સ કરવા માટે જો કોઈ હોય તો યોગ જ છે. જીમથી ફક્ત ને ફક્ત તમારું તન મજબૂત થશે કાં તો તમારું બાયસેપ વધશે કે એ રીતે. પણ જ્યારે તમે પ્રાણાયામ સાથે કરો છો, અમે સૂક્ષ્મ ક્રિયા કરાવીએ છીએ, એ બી અમે વિથ બ્રીથ કરાવીએ છીએ. તમે બ્રીથ સાથે સૂક્ષ્મ ક્રિયા કરો છો તો એનું 15 દિવસને બદલે 7 દિવસમાં રિઝલ્ટ આપે છે. એટલે અમે નાની નાની જે ક્રિયાઓ છે એ બી શ્વાસ સાથે કરાવીએ અને ખૂબ જ ફાયદો છે યોગ. યોગ સાથે જોડાવ. આપણા મોદી સાહેબનું જે એઇમ છે સ્વસ્થ ભારત, તો આપણે યોગ સાથે જોડાઈને સ્વસ્થ રહેવા પ્રયત્ન કરીશું. ઓબેસિટી એ બહુ જ મોટું આપણા ભારતનું દૂષણ છે. અમે જે કેમ્પ કરી રહ્યા છે ઓબેસિટી મુક્ત Gujarat, મેદસ્વીતા મુક્ત Gujarat, એને સફળ કરવા માટે ફેઝ 1 કમ્પ્લીટ થઈ ગયો છે, ફેઝ 1, ફેઝ 2 ચાલી રહ્યો છે. હવે જે લોકોએ ફેઝ 2માં લાભ ના લીધો હોય એ Gujarat યોગ બોર્ડ જ્યારે પણ તારીખ ડિક્લેર કરે ત્યારે ફેઝ 3માં જરૂરથી જોડાય અને આપણે આપણા Gujarat ને સ્વસ્થ બનાવીશું.
અને હવે આપણા જૂના દેશી ગ્રામજનોને પૂછે કે તમારી જીવન પદ્ધતિ કેવી હતી? વહેલા ઉઠવું, પ્રભાત ફેરીમાં જવું, તમારા જીવનમાં કસરત કઈ રીતે વણાયેલી હતી?
ગામડામાં મોર્નિંગ વોક કે કસરત કરતાં જે એમનું જે ડેલીનું જે જીવન છે અને એમાં જે કામથી જોડાયેલા હોય છે તો કસરતની જરૂર નથી. ફોર એક્ઝામ્પલ કે ખેતરમાં જાઓ તમે, અત્યારે ઊભા પગે નહીં બેસી શકો. એ લોકો માનો કે ઘાસ કાપવું હોય તો અડધો અડધો કલાક કન્ટિન્યુ બેસીને કાપશે અને તમારા ઘૂંટણ, એટલે એમનું પેટ બહાર નહીં આવે, કાં તો એમની ફિટનેસ. અત્યારે જે આપણા સિટીમાં પેટ વધી ગયા છે, બોડી વધી ગઈ છે, ઘૂંટણના દુખાવા, એ ગામના જીવનના કોઈ પણ વ્યક્તિને 90% નહીં હોય.
કેવી હતી આપની જીવનશૈલી?
હું તો માનું છું કે પાછલું જીવન, અત્યારે તો અહીંયા અમદાવાદમાં શહેરમાં છીએ, બાકી જો સારું જીવવું હોય તો ગ્રામ્ય જીવનમાં છેલ્લી લાઈફ જીવવી જોઈએ. સિનિયર સિટીઝન મારું માનવું છે કે ગામના માણસોને સવારથી સાંજ એટલું બધું વર્ક હોય છે, દોડાદોડી હોય છે કે કસરત કરવાની કોઈ જરૂર પડતી નથી અને એમને કોઈ આ જે આપણા શહેરમાં જે રોગો છે એ નથી હોતા. એનું બીજું કારણ એ છે કે વાતાવરણ, હવા, પાણી, દૂધ તો ખરું જ, પણ એની સાથે ખોરાક. આપણે અત્યારે પાસે ફાસ્ટ ફૂડના જંક ફૂડ ખાઈએ છીએ જે ગામમાં નથી હોતું. એ પણ મોટો આધાર છે કે ગામડાના લોકોનું સ્વાસ્થ્ય સારું હોય છે. હું આજે મને 65 કમ્પ્લીટ થઈ ગયા છે અને હું હજુ પણ કાંકરિયાના એક રાઉન્ડ તો મારું છું, બે રાઉન્ડ હમણાં જ બંધ કર્યા અને 5 વાગે ઉઠી જ જવાનું વિધાઉટ અલાર્મ. નહીં, બિલકુલ નહીં. બપોરે ક્યારેય હું સૂતો નથી અને કોઈ પણ કામથી કંટાળતો નથી. માનો કે દાખલા તરીકે હું સેકન્ડ ફ્લોર ફ્લેટમાં રહું છું, એક નાની વસ્તુ બી કદાચ નીચે જવાનું થાય તો મને એ બે માળ ઉતરતા કંટાળો નથી આવતો અને આજની તારીખમાં 50 કિલો વજન સાથે હું બીજો માળ ચડી શકું છું. હું યંગસ્ટરને કહેવા માગું છું કે તમારો જે આળસ હોય એ ખંખેરી અને સવારે વહેલું ઉઠવાનું રાખો અને ખાવા પીવામાં પરેજી રાખો, ફાસ્ટ ફૂડથી દૂર રહો અને બને એટલું સાદું અને સરળ ઘરનું ખાવું, બહારનું ખાવાનું એવોઇડ કરવું.
આ અત્યારે સિટીની અંદર લોકો વોકિંગ જાય ને આ બધું નકામો છે. ગામડાની અંદર બધું કામ જાતે કરો એટલે કામ થઈ જાય, એક્સરસાઇઝ બધું થઈ જાય.
કેટલું હાર્ડવર્ક હોય છે?
બહુ હાર્ડવર્ક હોય છે. સવારે વહેલો ઉઠવાનો, પાણી ભરવાનો, આ તે બધું, ખેતરમાં કામ કરવાનો, સબ્જી લઈને વેચવા માટે જવાનો, આ બધું જે ગામડામાં મહેનત કરી હોય ને એને શહેરની રીતે જીવવાની કોઈ જરૂર નથી. ના, કોઈ દાડો નહીં કરી. પહેલાં સાયકલો હતી, સાયકલો ચલાવતા હતા. દૂધને પેદલ આ ખેતરમાં બીજા ખેતરમાં જાઓ એટલે દૂધને કેરા પાવાના, બધું મહેંદી કાપવાની ને બધું કામ હતું. એટલે કસરત અત્યારે લોકો શું કરે કે ઘરે કામવાળી રાખે ને બધું કામ કામવાળી કરે એટલે મહેનત તો એને થાય. બહુ સરસ ખાવા પીવાનું બધું શુદ્ધ મળતું. અત્યારે બધા મિક્સ પોઈઝન આવે છે.
તો નિર્માણ સ્પેશિયલમાં આ હતી વાત કસરતના મહત્વની. ફરી મળીશું આવતા સપ્તાહે, ત્યાં સુધી મને પંકજ સાધુને રજા આપશો. આવજો.